Jhagadia તાલુકાના રાયસીંગપુરા ખાતે હનુમાન જયંતિ નિમિત્તે બાલાજી હનુમાન મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિના પાવન પર્વની ઝઘડિયા તાલુકામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. આ દિવસે હનુમાન મંદિરોમાં મારુતિ યજ્ઞ, અન્નકૂટ, ધ્વજારોહણ, હનુમાન ચાલીસા તથા મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે શ્રદ્ધાળુઓએ હનુમાનજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સમગ્ર મંદિરોએ દાદાના ભક્તો દ્વારા હનુમાન જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાયસીંગપુરા ગામે હનુમાન જયંતિ નિમિત્તે બાલાજી હનુમાન મંદિર ખાતે મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
આજ રોજ ચૈત્ર સુદ પૂનમ અને હનુમાન જન્મોત્સવ નિમિત્તે જે આપણે આયોજન કરવામાં આવેલ છે, એ ઘણા દૂર દૂરથી આજુબાજુના ભક્તો બધા અહીંયા મહાપ્રસાદી અને દર્શન કરીને પોતાની મનોકામના લઈને આવે છે અને એ મનોકામના પૂર્ણ થાય એ રીતે બધા પોતાની મનોકામના લઈને આવે છે અને મનોકામના પૂર્ણ હોય થાય છે. અને 1987થી આ આપણે આયોજન થતું થાય છે અને ચાલુ ચાલુ છે આજ સુધી. તેથી આ આજુબાજુના ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે અને પ્રસાદીનો લાભ લઈને પોતાના ઘરે જાય છે. બરાબર, એ નિમિત્તે જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ બાલાજી હનુમાનજી મંદિર રાયસિંગપુરા હનુમાન જયંતિ નિમિત્તે ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો. ઘણા વર્ષોથી અહીં ભંડારો થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. દૂર દૂરથી ભક્તો આવે છે, દર્શનનો લાભ લઈ અને આજે મહાપ્રસાદીનો લાભ દરેક ભક્તોએ લીધો અને ધન્યતા અનુભવી. જય શ્રી રામ.
જય શ્રી રામ.